D N T V, a leading local news channel of Vadodara.
સંસ્કારી નગરી વડોદરાના આંગણે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીના પ્રાગટ્ય મહોત્સવ અંતર્ગત વિપો સેન્ટ્રલ કમિટી તેમજ વૈષ્ણવ સંગઠન વાડી શાખાના સંયુક્ત ઉપક્રમે પ્રતાપનગર દાલિયાવાડી ખાતે શ્રી વલ્લભ ચરિત્રામૃત મહોત્સવ તથા શ્રી સર્વોત્તમ યજ્ઞ સંપન્ન થયો હતો. ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશ લાલજી મહારાજની પ્રેરણા, માર્ગદર્શન અને આશીર્વાદથી દાલિયાવાડી વડોદરા ખાતે વિપો સેન્ટ્રલ કમિટી તેમજ વૈષ્ણવ યુવા સંગઠન વાડી શાખા દ્વારા જગતગુરુ શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પાંચસો સુડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ચતુર્થ દિવસીય મહોત્સવ, જે યુવા વૈષ્ણવ આચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી આશ્રય કુમારજીના શ્રી વલ્લભના જીવન ચરિત્ર ઉપરના અલૌકિક વચનામૃત થયા, ત્યારે તારીખ ત્રણના રોજ પૂજ્ય શ્રી શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી તેમજ પૂજ્ય શ્રી આશ્રય કુમાર મહોદય શ્રીની પાવન નિશ્રામાં વિદ્વાન બાલમુકુંદભાઈ શાસ્ત્રીજી તેઓની સમગ્ર ટીમની ઉપસ્થિતિમાં સવારે નવ કલાકથી શ્રી સર્વોત્તમ યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં એંશી ઉપરાંત વૈષ્ણવજનો આ યજ્ઞમાં જોડાયા. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વિધિ સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ત્યારે ખૂબ મોટી સંખ્યામાં આ યજ્ઞના દર્શન કરવા માટે શહેરના વૈષ્ણવો અને નગરજનો ઉમટી પડ્યા. વિપો વાડી શાખાના સેવાભાવી પરેશભાઈ પટેલ, વિપો ચેરપર્સન શશિકાંતભાઈ પરેખ, પ્રમુખ બંદીશ શાહ, વાડી શાખાના મહિલા મંડળ વૃંદ અને કાર્યકરો આ કાળઝાળ ગરમીમાં પણ ચાર દિવસીય કાર્યક્રમ અંતર્ગત સર્વોત્તમ યજ્ઞ પૂર્ણ કરવામાં આવ્યો હતો.
આજે પૂર્ણાહુતિ સવારથી આજે પૂર્ણાહુતિનો કાર્યક્રમ ઉજવવાનો.
કૃષ્ણાય નમઃ. અખંડ ભૂમંડલાચાર્ય શુદ્ધાદ્વૈત પુષ્ટિભક્તિ માર્ગ પ્રવર્તક જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે વિપો વાડી શાખા દ્વારા ભવ્યતાથી ચાર દિવસનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે ત્રીજા દિવસે સર્વોત્તમ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી મહાપ્રભુજીના એકસો આઠ નામનું સ્મરણ કરી અને યજ્ઞ કરવામાં આવ્યું છે, જેનાથી વૈષ્ણવ સૃષ્ટિમાં, આ સમાજમાં, આપણી સંસ્કૃતિમાં અને પ્રત્યેક જીવમાં જીવનમાં શાંતિ આવે, સમૃદ્ધિ આવે, સ્વસ્થ રહે, મસ્ત રહે અને પ્રભુની ભક્તિ કરી શકે, એના માટે આ ભવ્ય આયોજન શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે આયોજવામાં આવ્યું છે. આ સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિને પ્રાગટ્ય ઉત્સવની ખૂબ ખૂબ મંગલ વધાઈ, ખૂબ ખૂબ શુભકામનાઓ. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ.
D N T V, a leading local news channel of Vadodara.